Hello everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આજે મારી મોર્નિંગ થોડી લેટ જ થઈ છે, કેમ કે તબિયત થોડી ખરાબ હતી. સો ઓલરેડી કાલે જે નાઇટમાં રનિંગ કર્યું હતું, બહુ જ વધારે ઠંડી હતી, અમે લોકોએ ટાઈમિંગ લઈ રહ્યા હતા તો થોડી શરદી, હેડેક વગેરે વધારે થઈ ગયું હતું. એમના લીધે આજે મેં થોડી મોર્નિંગમાં લેટ જ જાગી છું એન્ડ અત્યારે તબિયત થોડી સારી બી લાગી રહી છે. સો મોર્નિંગ રૂટીન ફિનિશ કરી એન્ડ મેં અત્યારે મારા સ્ટડી ટેબલ પર આવી ગઈ છું. મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરી દઈશ અત્યારે. સો સ્ટડી રૂટીન અત્યારે મેં જે ડેઇલીની જેમ જ સ્ટાર્ટ કરવાની છું એન્ડ અત્યારે મેં રીડ કરવાની છું હિસ્ટ્રી છે. એન્ડ કોઈની કાલ કમેન્ટ્સ હતી કે ટેબલ પર જે પીવાયક્યુની બુક પડી છે કઈ છે. સો પીવાયક્યુની બુક છે જીસીએ વાળાની છે, આ બુક છે. એન્ડ એ સિવાયની મારી પાસે જે સેકન્ડ બુક છે પીવાયક્યુની એ છે યુવા ઉપનિષદની. એનસીઆરટી જીસીઈઆરટી બંનેના પીવાયક્યુ છે. બટ હા, ઘણા લોકોની કમેન્ટ્સ આવી રહી હતી કે આ બુકની અંદર બહુ બધી ભૂલો છે. તો યુવા ઉપનિષદની જે એપ્લિકેશન છે એમની અંદર આન્સરના સુધારા વધારા કરી અને એ લોકોએ પીડીએફ છે અપલોડ કરી દીધી છે એપ્લિકેશનમાં. તો ત્યાંથી પીડીએફ ડાઉનલોડ કરી એન્ડ ત્યાર પછી આ બુક્સની અંદર તમે સાચા આન્સર, રાઇટ આન્સર, મતલબ જે સાચા જવાબો છે ટીક માર્ક કરી શકો છો. તો એમાંથી પીડીએફ ડાઉનલોડ કરી જે લોકોએ આ બુક પરચેસ કરી હોય એમાં રાઇટ આન્સર ટીક માર્ક કરી લેવા. ઓલરેડી યુવા ઉપનિષદની પીવાયક્યુ માટે બુક બેસ્ટ છે, જીસીએ વાળાની બી બેસ્ટ છે. પણ જીસીએમાં કેવું છે કે થોડા એનસીઈઆરટીના વિધાન વાક્યો વધારે લીધા છે, તો જ્યારે તમે રીડ કરો છો ત્યારે તમને એવું લાગતું હશે કે આ તો મેં ક્યાંય પ્રશ્ન જોયો જ નથી, બટ તમે એનસીઈઆરટી રીડ કરી જ નથી તો ખ્યાલ ક્યાંથી આવશે? બટ હા, પ્રોપરલી આ બુક તમે જીસીએની કરી લેશો તો કોન્સ્ટેબલ માટે બીજું કંઈ કરવાની જરૂર નહીં પડે, એટલી સુપર બુક છે. બટ આપણે રીડ કર્યું હોય તો આપણને ઇઝી લાગશે, નહીં તો બહુ જ હાર્ડ લાગશે. ઘણા લોકો કમેન્ટ્સ કરે છે કે જીસીએની બુક્સ છે બિલકુલ સારી નથી એન્ડ સોલ્વ કરીએ તો એક બી પ્રશ્ન સોલ્વ નથી થતો. બટ એક એવું છે કે રીડ જ નથી કર્યું તો ક્યાંથી થવાના છે? સો ચલો, અત્યારે મેં તો છે પીવાયક્યુની બંને બુક્સ છે સોલ્વ કરી રહી છું જ્યારે બી મને ટાઈમ મળે ત્યારે. અત્યારમાં તો મેં રીડિંગ જ કરવાની છું, જે હિસ્ટ્રી રીડ કરી રહી છું એ, એન્ડ બપોર પછીના સમયમાં મેં છે પીવાયક્યુની બુક છે એ સોલ્વ કરતી હોઉં છું. સો ફાઇનલી ચલો, અત્યારે ડેલીની જેમ જ મોર્નિંગમાં જ મેં મારું છે હિસ્ટ્રી છે એ સ્ટાર્ટ કરી દઈશ. એન્ડ I hope કે તમારું રીડિંગ રનિંગ બેસ્ટ ચાલી રહ્યું હશે, કેમ કે ટૂંક જ સમયમાં રનિંગની ડેટ આવી ગઈ છે, બહુ જ નજીક આવી ગયું છે ગ્રાઉન્ડની, જેમની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. કેટલા લોકોને હજી બી ગ્રાઉન્ડ કમ્પ્લીટ નથી થતું એન્ડ પાંચ કિલોમીટર એન્ડ સોળસો મીટરમાં તમે લોકોને કેટલો ટાઈમિંગ આવી રહ્યો છે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જણાવજો, જેથી કરીને બીજા જે સ્ટુડન્ટ છે એમને ખ્યાલ આવે કે બધા સ્ટુડન્ટ કેટલી મિનિટની અંદર પોતાનું ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરી રહ્યા છે. અમે લોકોએ કાલે ટાઈમિંગ લીધો હતો, સો અમારો ટાઈમિંગ શું આવી રહ્યો છે તમને ખ્યાલ જ છે. મેં તો ગઈ વખત ભરતીમાં બી સાત બાવનમાં કમ્પ્લીટ કર્યું હતું એન્ડ આ વખત બી આઠ મિનિટમાં તો ઓલરેડી નોર્મલી કમ્પ્લીટ થઈ જાય છે એન્ડ માર્ક્સ નથી તો વધારે કોઈ મહેનત કરવાની જરૂર નથી, તો બી નોર્મલી આઠ મિનિટમાં થાય છે. સો મારું ગ્રાઉન્ડ આ રીતે કંઈ કમ્પ્લીટ થાય છે. એન્ડ ઘણા લોકોને હજી બી ગ્રાઉન્ડ કમ્પ્લીટ નથી થતું, એ પ્લીઝ મહેનત કરો, લોંગ રનિંગ કરો, સ્ટ્રાઇડ મારો, સ્પ્રિન્ટ લગાવો, કંઈ પણ કરો, બટ હવે થોડા જ દિવસો છે. એન્ડ જેમ બને એમ ન થતું હોય તો મોર્નિંગ ટુ નાઇટ બે ટાઈમ કરી કરી દો, રનિંગ કરવાનું સ્ટાર્ટ કરી દો, જેથી કરીને તમારો ટાઈમિંગ છે ઓછો થતો જાય, કેમ કે બહુ જ સમય ઓછો છે હવે રનિંગ માટે. સો ફાઇનલી ચલો, I hope કે તમારા લોકોની પ્રિપરેશન બેસ્ટ ચાલી રહી હશે. એન્ડ મેં બી મારું રીડિંગ છે અત્યારે સ્ટાર્ટ કરી દઈશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
સો ચલો, અત્યારે મેં બી મારું રીડિંગ સ્ટાર્ટ કરીશ, એ બી ગુજરાતની હિસ્ટ્રી જોડે. મોર્નિંગમાં અત્યારે સ્ટાર્ટ કર્યું છે. સો ફાઇનલી જેટલા બી લાસ્ટ ચેપ્ટર બચ્યા છે એમને ફટાફટથી ફિનિશ કરવાની કોશિશ કરીશ. સો ચલો, અત્યારે મારું રીડિંગ છે મોર્નિંગમાં કંઈક આ રીતે સ્ટાર્ટ થતું હોય છે. ડેઇલી મોર્નિંગ હમણાં વહેલી થઈ રહી હતી, બટ આજે થોડી તબિયત ખરાબ હોવાને લીધે મેં થોડી લેટ જ જાગી છું, કેમ કે અત્યારે અમે લોકો છે લોંગ રનિંગ આજે કરવા જવાના હતા, બટ તબિયત થોડી ખરાબ થઈ ગઈ એટલા માટે નથી જઈ શક્યા. સો કાલે ટ્રાય કરીશું કે વહેલા જાગીએ એન્ડ લોંગ રનિંગ કરવા જઈ શકીએ. સો દસ કિલોમીટર સમથિંગ અમે રનિંગ કરવાના છીએ કન્ટિન્યુ. સો આજે તો નહીં જઈ શકી, સો થોડી લેટ જ જાગીને અત્યારે મેં મારું રીડિંગ સ્ટાર્ટ કરી દીધું છે એન્ડ સાંજના સમયે કોશિશ કરીશું કે રનિંગ કરવા જઈ શકીએ. સો ફાઇનલી ચલો, આજે અત્યારે મારું રીડિંગ જે રીતે મેં ડેઇલી કરી રહી છું એ જ રીતે સ્ટાર્ટ કરી દીધું છે. એન્ડ કોઈની કમેન્ટ્સ હતી કે કોન્સ્ટેબલ માટે હિસ્ટ્રી માટે કોની બુક લઈ શકાય, તો યુવા ઉપનિષદ બેસ્ટ છે ગુજરાત એન્ડ ભૂગોળ બંને માટે. એન્ડ તમારી પાસે કોઈ કોર્સ છે પરચેસ કરેલો તો એમાંથી કરી લો એન્ડ નોટ્સ વગેરે બનાવો યા ફિર એમની પીડીએફ આપેલી હોય એમાંથી રીડ કરો તો બી બેસ્ટ છે. સો ચલો, અત્યારે મેં મારું રીડિંગ છે યુવા ઉપનિષદની બુકમાંથી જે હિસ્ટ્રી મેં કમ્પ્લીટ કરી રહી છું એ બી ફાઇનલી ફિનિશ થવા આવી છે. રીડિંગ કરતાં કરતાં અત્યારે થઈ ગયો હતો બપોરનો સમય. તો આ તરફ અત્યારે મેં જમવાનું રેડી કરી રહી છું. ડેઇલી બપોરે મેં કંઈક સલાડ વગેરે ખાઉં છું, બટ આજે મારી તબિયત થોડી ખરાબ હોવાને લીધે શરદી જેવું લાગી રહ્યું છે, તો મેં અત્યારે બપોરે બનાવી લીધા છે પુડલા. આ રીતે કંઈક ખાસ તો કંઈ નહીં આવડતું, બટ મારા પ્રમાણમાં મેં બનાવી લીધું હતું. સો જમીને ફરી અત્યારે મેં આવી ગઈ હતી, ફરી મારી બુક્સ લઈને બેસી ગઈ છું સ્ટડી કરવા. અત્યારે જે મેં બુક્સ રીડ કરી રહી છું એ છે યુવા ઉપનિષદની પીવાયક્યુની બુક્સ. તો રીડિંગ કરતાં કરતાં અત્યારે બે કલાક સમથિંગ થઈ ગઈ છે. ફરી મને લાગી ગઈ હતી ભૂખી, સો મેં લઈને આવી ગઈ છું નાસ્તો. સો ચલો, અત્યારે રીડિંગ કરતાં કરતાં ઓલરેડી ચાર વાગી ગયા છે, તો મેં અત્યારે જ્યુસ વગેરે રેડી કરી એન્ડ જ્યુસ વગેરે પીસ અત્યારે ઓરેન્જ એન્ડ ત્યાર પછી અત્યારે રેડી કરી રહી છું કેળા, દૂધ એન્ડ ખજૂરનું જ્યુસ. સો આ રીતે ગ્રાઉન્ડ જતાં પહેલાં મેં જ્યુસ વગેરે પીતી હોઉં છું, પાલક યા ઓરેન્જ યા કેળાનું. સો કાલે મેં કમેન્ટ્સ કરી, સોરી, મેં કાલે કહ્યું હતું કે જે લોકો ગ્રાઉન્ડ જતા હોય છે ગ્રાઉન્ડ જતાં પહેલાં કયું જ્યુસ પીવે છે, ઘણા લોકોએ કમેન્ટ્સ કરી છે, મેં પ્રોપરલી તો રીડ નથી કરી શકી. સો ફાઇનલી અત્યારે વાગી ગયા છે પાંચ, આ તરફ રેડી થઈ મેં બી પહોંચી ગઈ હતી એથ્લેટિક ગ્રાઉન્ડ, બટ આજે રનિંગ અમે એથ્લેટિક ગ્રાઉન્ડ નથી કરવાના, સો ત્યાંથી રિટર્ન થઈ આવી ગયા છે હેડક્વાર્ટર. એન્ડ આજે અમારો ટાઈમિંગ લઈ રહ્યા છીએ સોળસો મીટરનો. સો ચલો જોઈએ આજે કેટલો ટાઈમિંગ આવે છે. ડેઇલી તમે કમેન્ટ્સ કરો છો કે કેટલા ટાઈમમાં તમારે કમ્પ્લીટ થાય છે સોળસો metre. Me and my friend, અમારા બંનેનો ટાઈમિંગ આજે અમે લઈ રહ્યા છે હેડક્વાર્ટર ગ્રાઉન્ડની અંદર.
સો ચલો, અત્યારે કન્ટિન્યુ અમે ચાર રાઉન્ડ સોળસો મીટર છે એ લગાવીશું અહીંયા જ, એન્ડ તમારી જોડે ટાઈમિંગ બી શેર કરીશ. એન્ડ ગર્લ્સ છે યા બોયઝ, તમારું ગ્રાઉન્ડ છે કમ્પ્લીટ થઈ જાય છે, કેટલા ટાઈમિંગમાં થાય છે. ચલો, આજે ટાઈમિંગ લખો, કેમ કે ઓલરેડી બધા ગ્રાઉન્ડ છે કમ્પ્લીટ થઈ ગયા છે. ટૂંક જ સમયમાં ડેટ બી આવી જવાની છે અને કઈ ડેટ આવવાની છે બી આ ઓલમોસ્ટ બધાને ખ્યાલ આવી ગયો હશે. સો ફાઇનલી સોળસો મીટર મારું કમ્પ્લીટ. થોડું વચ્ચે થોડું પહેલું થયું હતું કે રનિંગ કરતાં કરતાં ડિસ્ટર્બ, બટ તોય બી ચોથો રાઉન્ડ કન્ટિન્યુ મેં જે રીતે લગાવ્યો છે, મતલબ ત્યાંથી જ કન્ટિન્યુ કર્યું હતું તો ફિનિશ કરી શકી. એન્ડ ચલો, અત્યારે તમારી જોડે મારો ટાઈમિંગ શેર કરીશું, મારા બંનેનો કેટલો ટાઈમ આવ્યો છે.
જેટલો અપ જશે કેમ કે છે ને મને મેં પેલો તો ગયો ને ત્યારે જ મને આમ છાલ આમ બધું ટપ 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 થવા માંડ્યું છે.
જોઈ શકો છો અમારા બંનેનો ટાઈમિંગ સાત ઓગણસાઠ. મારી ફ્રેન્ડને દસ ને બત્રીસ થઈ ગઈ છે. એમણે પહેલાં જ્યારે પહેલાં ટાઈમિંગ લીધો હતો ત્યારે નવ ને પિસ્તાલીસમાં થયું હતું. આજે તબિયત ખરાબ હોવાને લીધે થોડો ટાઈમ વધી ગયો છે.
કૂતું કૂતું
હવે.
ચાલુ રાખજો, ચાલુ રાખો. કરડી ના કરડી.
સો ફાઇનલી ચલો, આજનું રનિંગ વર્કઆઉટ મારું તો સોળસો મીટર કમ્પ્લીટ થઈ રહ્યું છે આ રીતે કંઈક, અને ટાઈમિંગ તો તમે જોઈ લીધો છે ઓલરેડી કેટલો આવ્યો છે. સો રનિંગ વર્કઆઉટ ફિનિશ કરીએ. ત્યારે અમે લોકો સ્ટ્રેચિંગ કરવા માટે આવી ગયા હતા એથ્લેટિક ગ્રાઉન્ડ. પહેલાં ગ્રાઉન્ડમાં બહુ જ મચ્છરનો ત્રાસ છે, અહીંયા બી છે, બટ થોડા ઓછા છે પેલી જગ્યા કરતાં. સો ફાઇનલી લાસ્ટ સ્ટ્રેચિંગ અમે લોકો અહીંયા જ કમ્પ્લીટ કરી રહ્યા છીએ. મારી ફ્રેન્ડને થોડો ટાઈમિંગ અપ જઈ રહ્યો છે, કેમ કે એમની તબિયત ખરાબ હતી, વચ્ચે ચિકનગુનિયા થઈ ગયો હતો એટલા માટે. તો બી કોશિશ કરી રહી છે કે એમનો ટાઈમિંગ જેમ બને એમ ઘટે, કેમ કે ટાઈમ ઓછો રહ્યો છે, રનિંગ નજીક આવી રહ્યું છે. સો અત્યારે તમારી તબિયતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. રનિંગ કરતા હોય એ ટાઈમે મચ્છરોનો ત્રાસ હોય છે તો બી સંભાળીને ચાલવું, એન્ડ જ્યાં રનિંગ કરો છો ત્યાં બી સંભાળીને રનિંગ કરવું જોઈએ કે ખાડા વગેરેમાં પગ ન આવે, જેથી કરીને પગમાં કોઈ ઇન્જરી ન થાય. એન્ડ તમે પ્રોપરલી રનિંગ છે એક્ઝામ આવે ત્યાં સુધી તમારી હેલ્થનું ધ્યાન રાખી શકો એન્ડ પ્રોપરલી ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરી શકો. સો ફાઇનલી ચલો, અમારા લોકોનું રનિંગ વર્કઆઉટ આ રીતે આજે અમે કમ્પ્લીટ કર્યું છે એન્ડ આજે ટાઈમિંગ લીધો છે તો એ બી બેસ્ટ રહ્યો છે. તો આ રીતે મોર્નિંગ ટુ નાઇટ આજે મારું રૂટીન રહ્યું છે એન્ડ જે બી મારું મોર્નિંગ ટુ નાઇટનું રૂટીન હોય છે તો મેં ડેલી તમારી જોડે શેર કરું છું. I hope કે તમારા લોકોની પ્રિપરેશન છે બેસ્ટ ચાલી રહી હશે. એન્ડ અત્યારે રનિંગ વર્કઆઉટ ફિનિશ કરી અમે લોકો નીકળી ગયા હતા. મેં આવી ગઈ છું અત્યારે કાવો લેવા માટે. તબિયત બહુ જ ખરાબ થઈ રહી છે એન્ડ શરદી વધતી જાય છે. સો કાવો લઈને રિટર્ન થઈ ગઈ છું એન્ડ અત્યારે મેં આવી ગઈ છું અમારા ડાઘુ પાસે.
શું છે? હજી બીજું છે આમાં અંદર, જોતો શું છે અંદર બીજું? ઓરેન્જ છે, હજી બી છે એમાં, હજી બી છે, જો તો. યો યો, બતાવ તો શું છે? યો.
સો ચલો, અત્યારે મેં આવી ગઈ હતી મારી સિસ્ટરને ત્યાં. મારી સિસ્ટરે જમવાનું બનાવ્યું છે આજે ભૂંગળા બટેટા, તો આજે મેં બી એ જ જમવાની છું. એન્ડ I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.